તથા અમે ઓર્ગેનાઇઝર NK જ્વેલર્સના આભારી છે કે આટલું સરસ આયોજન તારાસન્સ હોટલમાં કર્યું, અમને સ્પોન્સર કર્યું. સાથે Indian safety and services VSVD Rao, તેઓએ પણ અમને સપોર્ટ કર્યો અને આટલું સરસ આયોજન થયું. અમે દરેક જે ગરિમા આજે છે, જે ઉપસ્થિત છે આપણા ગરિમા એવોર્ડમાં જે મહિલાઓ, તેઓને સરસ મજાની ટ્રોફીથી અમે નવાજીશું તથા NK જ્વેલર્સ દ્વારા સરસ જે આપણા ગેસ્ટ આવેલા છે એમને સરસ મજાના મોમેન્ટોથી નવાજીશું, એ માટે અમે આભારી છે. અને વડોદરા નગરીમાં સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે, આપણા માટે આનંદની વાત છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
જી, આપનો પરિચય. આજે આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શેનો કાર્યક્રમ રાખવામાં?
હા, મારું નામ છે ધવલ સોની. હું પાર્ટનર છું NK જ્વેલર્સનો ઓનરમાં. આજે જે ઇવેન્ટ યોજવામાં આવે છે, એક એક ઇન્ટરનેશનલ વુમન્સ ડે ઇવેન્ટ યોજવામાં આવે છે. એની જોડે જોડે એન્યુઅલ ઇવેન્ટ પણ છે NK જ્વેલર્સનો, જે આખા વર્ષમાં કસ્ટમર્સ અમારા જેટલા સારા સારા હોય છે એને નવાજીએ છીએ અને ઇન્ટરનેશનલ વુમન્સ ડે પણ યોજવીએ છીએ. અને ગરિમા એવોર્ડ્સ કરીને છે, જે શ્રમિકભાઈ મહેતા મેનેજ કરે છે, એની જોડે ટાઈઅપ કરીને અમે ગરિમા એવોર્ડ્સ ઇન્ટરનેશનલ વુમન્સ ડેમાં યોજવેલો છે. અને આજે બધા જેટલા આપણા નામીઓ નામી વુમન્સ છે આપણા બરોડામાં, જે રીતે ભાવિનીબેન જાની આવ્યા છે અમદાવાદથી, એક્ટ્રેસ છે આપણા ગુજરાતના, રૂપલબેન ભટ્ટ છે, આપણે કોર્પોરેટર છે, એ બધા જેટલા યોગદાન આપે છે આપણા સોસાયટીમાં સારા એવા.
ઓકે, હેપી વુમેન્સ ડે. હું છું પૂજા શાહ, ગરિમા એવોર્ડ્સના ઓર્ગેનાઇઝર. આજે તારાસન્સ હોટલમાં NK જ્વેલર્સ તરફથી સ્પોન્સર્સ અને આ એનો આર ઓર્ગેનાઇઝેશન અમે કર્યું છે અને એમાં ઘણી બધી લેડીઝ જે અલગ અલગ ફિલ્ડની છે મહારથી, એમને અમે ચૂઝ કર્યા છે અને એમને એવોર્ડ આપીશું, ઓનલાઈન સર્ટિફિકેટ આપીશું. આનો ધ્યેય એ જ હતો કે કેટલી લેડીઝ ઘરમાં છુપાયેલી છે, એમનામાં ઘણું બધું ટેલેન્ટ છે, પણ એમને એપ્રિશિએશન નથી મળ્યું. તો અમે એવી લેડીઝને બહાર કાઢી છે કે જે લોકોને સમાજમાં નામ અને એપ્રિશિએશન મળે અને એ આગળ વધે. અને એમાં અમારો ફાળો NK જ્વેલર્સે આપ્યો છે ઘણો બધો અને આ વેન્યુ બી એમના તરફથી છે, તારાસન્સ. તો આવા લોકો કે જે આટલું બધું નામ છે એનું, પણ આ જે સમાજ માટે જે કામ કરે છે એનું વધારે મહત્ત્વ છે. અને નારી શક્તિ માટે, કેમ કે જગ કો જીવન દેને વાલી એ મહાન શક્તિ કો સલામ હૈ. ઓર આજે હું એક નારી તરીકે એ બધી નારીઓને સલામ કરું છું, મારી માતાને પહેલાં તો અને મારા ગુરુને. તો આવી રીતે નારી શક્તિને અમે કાયમ ઉજવતા રહીશું. આજે પાંચ વર્ષ થઈ ગયા છે અમને ગરિમા એવોર્ડ્સને, તો આ ગરિમાને અમે એની ગરિમા જાળવતા રહીશું. Thank you.